નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. નવયુગ વિદ્યાલય જંબુસર દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. નવયુગ વિદ્યાલય જંબુસરમાં સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત વિદ્યાર્થીઓએ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ શાળામાં અને શાળા બહાર વિશેષ સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું. મારી શાળા સ્વચ્છ શાળા, શાળા એક મંદિર છે વિષય ઉપર શાળામાં વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્વચ્છતા અભિયાનમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ વિશેષ સહકાર આપવા બદલ શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Jambusar.
મારું નામ ઓમ ચોકસી છે. હું બારમા ધોરણમાં અભ્યાસ કરું છું અને હું જીએસ તરીકે નેતૃત્વ કરું છું. મારી શાળા સ્વચ્છ શાળા.
આજ રોજ નવયુગ વિદ્યાલયમાં સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ભેગા મળીને સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. મારી શાળા સ્વચ્છ શાળા, શાળા એક મંદિર છે એ વિષય ઉપર શાળામાં નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.